જય હિન્દ મિત્રો, સ્વાગત છે ફરી એક નવા ટોપિક સાથે, નવા વીડિયો સાથે. મિત્રો, પીએમએલ એટલે કે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ હવે એક મહિનામાં નહીં આવે. મિત્રો, એનું સચોટ કારણ તમને આપવામાં આવ્યું છે. એક મહત્વની ટ્વીટ છે એ જાહેર થઈ છે. તો પીએમએલ મુદ્દે છે કે પછી એ ટ્વીટ શું કહેવા માગી રહી છે એના ઉપર વાત કરવાનો છું. મિત્રો, શું હવે એક મહિનો નહીં પરંતુ શું હવે બે બે મહિના રાહ જોવી પડશે? મિત્રો, એકવાર મહત્વનો રિપોર્ટ જરૂરથી નિહાળજો. શું છે મહત્વની અપડેટ, વિગતવાર માહિતી મેળવજો. નવા છો ખાસ તો મિત્રો ચેનલને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પ્રેસ કરો જેથી તમને અપડેટ નવી નવી મળતી રહે. અને ટેલિગ્રામ જે ઉમેદવારો જોઈન નથી કર્યું, વિડીયો ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે, જે તમે એની જે લિંક છે એ ક્લિક કરી અને જોઈન પણ કરી શકો છો. સાથે વોટ્સઅપ ગ્રુપ પણ બનાવેલું છે. મિત્રો, વારંવાર આપણને શિક્ષણ વિભાગ તરફથી અલગ અલગ જે છે એ જવાબો મળતા હોય છે, પરંતુ અહીંયા હિરણ કહીને કંઈક આપણને અહીંયા બ્લુ ટિક પર જોવા મળ્યું છે, ટ્વીટ છે એ કરવામાં આવી છે. તો મહત્વની ટ્વીટ શું મળી છે એના ઉપર થોડી વાત કરતા પહેલાં મિત્રો ખાસ બીજી અપડેટ છે કે મિત્રો સવાર સવારમાં વિદ્યા સહાયકનું પરિપત્ર આવ્યું છે, તો તમામ ઉમેદવારો જરૂરથી નિહાળજો પરિપત્ર શું કહેવા માગી રહ્યો છે. તો વધારે વાર ન કરતા સંપૂર્ણ ડિટેલ્સ વાઇઝ માહિતી મેળવો. મિત્રો, થોડો કલરમાં આપણે ચેન્જ કરી નાખી, એક મિનિટ કીબોર્ડમાં જઈને. હા, તો મિત્રો મહત્વની ટ્વીટ એ મળી છે જે તમને સ્ક્રીન ઉપર જોવા મળી રહ્યું છે. આ હિરેન કરીને કંઈક છે જે માહિતી આપતા હોય છે ગવર્મેન્ટની. તો ટ્વીટ શું છે એના ઉપર થોડી ડિસ્કસ કરીએ, તો આ જરૂરથી માહિતી નિહાળજો. મિત્રો, આવતા અઠવાડિયે જાહેર થનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની સીધી અસર નવી ભરતીના નિમણૂક પત્રો પર થઈ શકે છે. તો મિત્રો, નવી ભરતી કઈ છે? તો નવી ભરતી આપણી જ કહેવાય, જે સેકન્ડ હાયર સેકન્ડરી વિદ્યા સહાયકની ચાલી રહી છે, એ જે પ્રોસેસ ચાલી રહી છે મિત્રો એની હજુ કંઈ પરફેક્ટ રીતે કંઈ બહાર પાડવું નથી આવ્યું, તો એ નવી ભરતી પડશે. અંદાજે એક મહિનો જેટલો સમય ચૂંટણીમાં જશે. હવે મિત્રો, જે ભરતી થઈ રહી છે એમાં એવું હોય છે કે જે કન્ટિન્યુ ચાલુ હોય છે ભરતી, એની પ્રોસેસ પૂરી થાય છે. પરંતુ મિત્રો ચાલુ ભરતી છે પરંતુ એના અત્યાર સુધીમાં કંઈ બીજા રિપોર્ટ નથી આપવામાં આવ્યા. તો શું આમાં કંઈ ફેરફાર પડી શકે છે? મિત્રો, સરકારને જો ફેરફાર કરવા છે તો કરી શકે છે, બાકી ચૂંટણી તો એક કામ કર્યા કરે, પરંતુ એ ચૂંટણીના કારણે કંઈ કામો પણ અટકાતા હોય છે. પરંતુ મિત્રો, એક બાજુ શિક્ષણ મંત્રી દ્વારા પણ મહત્વનું નિવેદન આપવામાં આવ્યું છે. તો શિક્ષણ મંત્રી એમ કીધું છે કે ભાઈ એક મહિનાની અંદર આ સંપૂર્ણ પ્રોસેસ છે એ પૂર્ણ પૂર્ણ કરવામાં આવશે. તો સાથે મિત્રો હિરેનની જે ટ્વીટ છે આપણને જોવા મળી રહી છે, જેમાં કે એક અઠવાડિયા જે થનાર સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં એની અસર છે ભરતીમાં થઈ શકે છે, એટલે કે નિમણૂક પત્રો પર થઈ શકે છે. તો મિત્રો, અહીંયા નિમણૂક પત્ર ઉપર આપેલું છે, તો નિમણૂક પત્ર છે એ કોને આપવામાં આવે છે? તો મિત્રો, આપણને ખબર છે કે વિદ્યા સહાયક અને હાયર સેકન્ડરી સેકન્ડરી તમામ ઉમેદવારો છે એ નિમણૂક પત્રોની રાહ જોઈને બેઠા છે. તો શું એ મહિનામાં જે એક મહિનો જેવી ચૂંટણી ચાલશે મિત્રો પ્રોસેસ, તો એક મહિનામાં જે શિક્ષણ મંત્રીએ કીધેલું છે કે ભાઈ એક મહિનાની અંદર ભરતીની સંપૂર્ણ પ્રોસેસ પૂરી કરવામાં આવશે. મિત્રો, એક બાજુ શિક્ષણ મંત્રી એવો આપણને સંદેશો આપી રહ્યા છે કે એક મહિનાની અંદર પૂર્ણ કરવામાં આવશે, જ્યારે ટ્વીટ અભિયાન દ્વારા સોરી ટ્વીટ દ્વારા જે આ હિરેન કહીને છે ભાઈ, એ સાહેબ આપણને ટ્વીટ કરે છે જે જણાવે છે કે ભાઈ ચૂંટણીમાં એક મહિનો નીકળી જશે. હવે શિક્ષણ મંત્રીનું માનવું કે આ ટ્વીટનું માનવું? કેમ કે શિક્ષણ મંત્રી એક મહિનાનું કીધું છે. સાથે મિત્રો, જો હવે જે આ ટ્વીટ મળી છે એ મિત્રો જો સાચી પડે છે તો શિક્ષણ મંત્રી ખોટા પડશે, અને મિત્રો જો આ ખોટું પડશે તો એ અલગ અલગ જે બને છે મિત્રો, શિક્ષણ મંત્રી સાચા પડશે તો આ ખોટા પડશે. મિત્રો, કેટલા અંશે છે એ અહીંયા સાચું આપણને સચોટ જે માર્ગદર્શન છે એ જોવા મળી રહ્યું છે. મિત્રો, નિમણૂક પત્રો ઉપર જો અસર થઈ શકે છે તો વિદ્યા સહાયક અને સેકન્ડરી હાયર સેકન્ડરી તમામ જે નિમણૂકો આપવામાં આવશે એમાં પણ મિત્રો અસર જોવા મળી શકે છે. બાકી શિક્ષણ મંત્રીએ જો ઉમેદવારોને શાંત કરવા થઈને જો મેસેજ આપ્યો હોય એ અલગ વાત છે, પરંતુ મિત્રો અહીંયા જે ટ્વીટ આપણને જોવા મળી છે એ તો સાફ સાફ અમે જે અમને ચોખવટમાં જોવા મળી રહ્યું છે કે ભાઈ એક મહિના સુધી એની જે ચૂંટણીનો સમયગાળો છે અને એની પ્રોસેસ પૂર્ણ થતાં જ જોવા મળી શકે છે. પરંતુ મિત્રો, જો શિક્ષણ મંત્રીએ જે આપણને માહિતી આપી છે એ મિત્રો જો સાચી છે તો આ ટ્વીટ કરવાનો એ જે સરકાર તરફથી શું નિર્ણય છે? કેમ કે ટ્વીટ જો એમણે નથી કર્યું, એમને એવું હતું કે એક મહિનાની અંદર જો પૂર્ણ કરી દેવામાં આવશે, પરંતુ મિત્રો જો રનિંગ ભરતી છે, કદાચ જો રનિંગ ભરતી છે અને એવું છે કે રનિંગ ભરતીના કારણે સંપૂર્ણ પ્રોસેસ પૂર્ણ કરી દેવામાં આવશે તો મિત્રો એ અલગ વાત છે. પરંતુ જો સીધી અસર જો ચૂંટણીની પડશે તો મિત્રો કાયદેસરના તમારા બે છે એ મહિના લેશે આ ભરતીમાં. તો જે ટ્વીટ છે મિત્રો એ આટલી આપણને અસર જોવા મળી શકે. બાકી મિત્રો શિક્ષણ મંત્રી તો આપણને ચોખ્ખું કીધું છે અને આપણે બે વિડીયા મૂકેલા છે જેમાં શિક્ષણ મંત્રી દ્વારા એક મહત્વનું નિવેદન આપવામાં આવ્યું છે કે ભાઈ ભરતી આવશે જેમાં પારદર્શકતા પણ જળવાઈ રહી છે, જેના કારણથી ભરતી થોડું લેટ જોવા મળી રહી છે. સાથે સંપૂર્ણ પ્રોસેસ પૂર્ણ કરી દેવામાં આવશે અને જે ચોવીસ હજાર સાતસોની ભરતી મિત્રો ચોવીસ હજાર સાતસોની જે ભરતી આવી છે એ સંપૂર્ણ ચોવીસ હજાર સાતસોની ભરતી ઉપર જ પ્રોસેસ કરવામાં આવશે એવું મંત્રી દ્વારા સ્પષ્ટપણે આપણને નિવેદન આપવામાં આવ્યું છે. પરંતુ મિત્રો અહીંયા જે આ એક ચૂંટણીનો જે મિત્રો માહોલ થઈ રહ્યો છે, સાથે સાથે મિત્રો બીજી પણ ખુશખબરી આવી રહી છે. બજેટ જે આપણને ખબર છે બે હજાર પચીસનું બજેટ પણ આવવા જઈ રહ્યું છે, તો બજેટ રિગાર્ડિંગ પણ અપડેટો છે જેમાં શિક્ષણમાં આપણને બજેટ જે ફાળવવામાં આવશે એમાં નવી ભરતી પણ જાહેર કરવામાં આવશે. તો ખાસ ઉમેદવારો છે નવા છો અથવા તો તમારા મિત્ર સર્કલમાં છો, જરૂરથી અમને વિડીયો શેર કરજો, જે લોકો બજેટ મામલે પણ અપડેટ જોવા માગતા હોય એ પણ જોઈ શકે છે.
બાકી મિત્રો, વિદ્યા સહાયકમાં પણ તમે જોયું જગ્યાઓ મંગાવવામાં આવી રહી છે, એ બાબતે પણ માહિતી પરિપત્ર આપી દેવામાં આવ્યું છે. સાથે સાથે મિત્રો, જિલ્લાઓમાં બદલી કેમ્પ પંદર એક બે હજાર પચીસની સ્થિતિએ ખાલી જગ્યાઓનું મહેકમ મંગાવવામાં કામ શરૂ કરી દેવામાં આવ્યું છે. તો આ કામથી મિત્રો આપણને ખબર છે કે ભાઈ ભરતીની પ્રોસેસ કરવામાં આવશે, પરંતુ હવે આ ચૂંટણી જે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવી રહી છે એ મિત્રો એક વચમાં માનીએ તો કે વિઘ્ન જોવા મળી રહ્યું છે, પરંતુ એ જોઈએ મિત્રો શું એ પૂર્ણ થશે. બાકી મિત્રો ટેટવાળાને થોડું tet વન ટુમાં થોડું જોવા મળી શકે છે. હાયર સેકન્ડરી અને સેકન્ડરીમાં જો કદાચ બદલે જે નિયમો એમના છે એનો સુધાર કરે છે, જો રનિંગમાં જે ભરતીઓ ચાલી છે જે પૂર્ણ કદાચ કરી દે છે તો મિત્રો તમને નિમણૂક છે આપી દેવામાં આવશે. બાકી એવું છે કે ભાઈ ભરતી છે એ ચૂંટણી પછી કરવામાં આવશે તો એક કે બે મહિનો તમારો સમય નીકળી જશે, કેમ કે એક મહિનો તો અત્યારે આ થવાનો છે, સાથે સાથે મિત્રો એક મહિનો ચૂંટણીનો જોવા મળશે, એટલે કે સંપૂર્ણ કામકાજ છે એ બંધ રહેશે. તો બાકી મિત્રો આજના અપડેટ આ હતા. ખાસ મિત્રો નવી અપડેટ જાણવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ટ્વીટની આપણે માહિતી મળી હતી તો તમારા સુધી શેર કરી છે. બાકી મિત્રો ઘણાના મનમાં અલગ અલગ સવાલો હશે, પરંતુ એ સવાલોનો જવાબ તમારા જોડે જ મળશે. તમે પણ વિચારજો કે શું આ જે ચૂંટણીમાં સમય છે એ નીકળી જશે તો અંદાજે એક મહિનાનો છે, તો નવી ભરતી ઉપર અસર થશે એવું જોવા મળી રહ્યું છે. પણ મિત્રો નવી ભરતી અને જૂની ભરતી સરકારનું કંઈ નક્કી ના કહેવાય. ભાઈ શિક્ષણ મંત્રી આપણને કહે છે એક મહિનામાં પૂર્ણ કરી દેવામાં, જ્યારે બીજા જ કે બે દિવસમાં એક દિવસમાં ટ્વીટ આવે છે કે નિમણૂક પત્ર ઉપર થઈ શકે છે યા જે અસર. તો નવી ભરતીની વાત થઈ રહી છે, તો બાકી મિત્રો જૂની ભરતી તો આપણે કહેવાય હારી, પરંતુ સરકાર છે મિત્રો ભરતી તો કરતા કરી દી છે, પરંતુ હવે કેટલી વાર જે લગાડે છે કામકાજમાં એમનો જે પ્રોસેસ પૂર્ણ કરવામાં એ બાકી નેક્સ્ટ વિડીયોમાં જાણવા મળશે. બાકી મિત્રો આજની અપડેટ હતી, વીડિયો પસંદ વીડિયો લાઈક કરજો અને ખાસ મિત્રો વીડિયો પસંદ ખાસ આવતો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને પણ અગાઉની અપડેટ મળતી રહે. તો મિત્રો સુધી એકવાર જરૂરથી શેર કરજો, વિઝિટ કરજો મિત્રો, વીડિયો પસંદ આવશે તમને તો મિત્ર સર્કલ સુધી જરૂરથી અવશ્ય શેર કરશો. તો આજની પીએમએલ જે બાબતે અપડેટ હતી આજ હતી, અને નેક્સ્ટ અપડેટ આવતા તમને ખાસ માહિતી મળી જશે. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન.